જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે અત્યારે ઉઠી અને અત્યારે જો ટિફિન બનાવી છે. ટિફિનમાં જો અત્યારે રોટલી બનાવી છે અને જો આમાં મસ્ત મજાનું શાક બનાવ્યું છે, ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે. ટિફિનમાં લઈ જવાનું છે અમારે, એટલે અત્યારમાં બધી રસોઈ બનાવી નાખવાની છે, શાક, રોટલી અને ચા. તો હાલો બધા સવારનો નાસ્તો કરવા અને ચા પીવા. અત્યારે જો હમણાં બફારો થતો તો ઝીણા ઝીણા સાટા ચાલુ થયા છે અને તો બફારો છે, વરસાદ સારો આવતો નથી, એવું બધું છે વાતાવરણ અત્યારે. અત્યારે જો શેઢાનું બધું લઈ છે ખડ શેઢા, જો કેટલું બધું ખડ જામી ગયું છે. અને જો બધા લેચ છે, અત્યારે ચાલુ છે માંડવી નીંદવાનું કામકાજ. તો હાલો બધા માંડવી નીંદવા. હાલો જો અત્યારે વાગ્યા છે 11 અને ગરમી બહુ છે, બફારો, અને જો બધા ગરમીના બહુ બિચારા લંઘાઈ ગયા છે. કેમ થાય છે ગરમી?
બહુ બફારો થાય, વરસાદ આવે સારું.
એનો વરસાદ આવે સારું, પણ વરસાદ આવતો નથી ને ગરમી એટલી થાય છે જો. અને આ છે ખાડા જેવું, એટલે પછી વધારે જ બફારો થાય છે. એવું છે બધું અત્યારે વાતાવરણ. દાદી આમ જો પાળો ક્યાં સડવા ગયા. આમ જો વરસાદ ચાલુ થઈ ગયો છે. એવું છે ને વરસાદ થઈ ગયો છે ચાલુ. જો અહીંયા વડલા નીચે બેઠા છીએ, અહીંયા પાણી નથી આવતું, પણ જો ફૂલ વરસાદ આવશે ને તો અમે પલ્લી જવાના છીએ. કા દાદી?
વરસાદ આવે છે ને બાપા.
વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો.
હા.
વરસાદ ચાલુ થઈ ગયો.
ચાલુ થઈ ગયો હો વરસાદ.
તો હું આ ખાવા દે ને તો સારું, નકર જો મજા નહીં આવે ખાવાની. અને જો બધા ટિફિન લઈને હાલ્યા આવે છે અત્યારે.
ડોલ ભરતા આવે.
ચાલુ થઈ ગયો છે અને હાલો બધા જમવા. ખાવાનું છે જો ગુવાર બટેટાનું શાક છે, રોટલી. હાલો બધા જમવા. જો આ બાજુ બેસી ગયા જમવા, કમળા ફૂલ. હાલો બધા જમવા, કયો તો ખરા.
હાલો અંદાય જમવા, દહીં છે.
દહીં લઈએ બસ. વાહ, દાદી અમારે લઈ આવ્યા છે મેથી. જો આ બાજુ બધા બેઠા છે.
અલી, આ હારું જ હતું કાં ઓલે તું કાના
આ?
આ બાજુ.
આ.
હા, ઈ મસ્ત.
જાડું નથી બહુ?
અરે ના, મસ્ત છે. ફેસ ફેસ જો આવી ગયો થોડો. ઈ મસ્ત દાંતણ છે. બસ એમાં કેટલા દાંતણ થાય જો એક પગમાં.
એક માં તે કા થઈ જશે. હાલો, બહુ મોટું છે. જો વડલાનો ચાયો કેવો મસ્ત છે.
જો વરસાદ ચાલુ થયો છે પાછો અત્યારે. જો ચાલુ થયા છે અત્યારે. ચાલો, જો વરસાદ હતો તો 4 વાગ્યા છે, આપણે જવાનું જ ઘરે. વરસાદ હતો એટલે નીંદા એમ નથી, એટલે જવાનું જ ઘરે હવે. હાલીને રિક્ષાની વાટે બેઠા છીએ. જો રિક્ષા આવી ગઈ છે એમાં રકાભાઈની. જો રિક્ષા આવી, જો હાલીને આવ્યા ઘણું, હવે પાછા જઈશું ઘરે. અત્યારે જો વાગી ગયા છે 5 અને અમે 4 વાગે આવ્યા વાડીએથી. ત્યાંથી નીકળ્યા હતા 4 વાગે, 4:30 ઘરે પૂગી ગયા. અને અત્યારે 5 વાગે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, બહુ જ મસ્ત અને સારો વરસાદ આવે છે. જો જોરદાર વરસાદ આવે છે અત્યારે. અને આપણે બનાવવાની છે ચા. અને અમારા કામિયા બેનને જો બેહી ગયા છે, વરસાદ આવ્યો છે એટલે જો અહીં બેઠા જો. અને અમારા કામિયા બેન જો અહીંયા ઊભા. કામિયા બેન, શું થયું છે તમને? હા, ઊભી રામ રાખ, આમ રાખ તો ક્યાં દુખે છે તને? જો અમારા કામિયા બેન પડી ગયા હતા ને, એટલે જો અંગૂઠામાં પહોંચી ગયો છે અંગૂઠો. હવે એમ પપ્પા આવે ત્યારે અહીંયા મારા દાદા છે કે એને પાસે લઈ જાય છે આંગળી, શું થયું છે. પહોંચી ગયો છે અંગૂઠો. જો જો મેં કામિયા પડી ગઈ ને, કામિયાબેન પડી ગયા એટલે જો રોતા હતા કામિયાબેન, પણ હવે સાના રહી ગયા છે કામિયાબેન. વરસાદ આવે છે ને એટલે એને ચા પાવાની છે કામિયાબેનને. કા કામિયા, ચા પીવી છે ને દીકુ તારે? કામિયાબેનને ચા પાવાની છે.
જોવા તો દે ખાલી મને ક્યાં ઠેકાણે.
કડી ગયું લાગે છે, પહોંચી ગયો છે, દબાવતા ને દુખશે. હે, એ ઓલા દાદા પાસે લઈ જાય પછી ખબર પડે હું થયું છે. કા કામિયા? કામિયાબેન જો નાસ્તો કરવા બેઠા. આપણે છે ને તું નાસ્તો કરી લે, પછી હમણાં દાદા પાસે લઈ જઈશું હો. જો હેમાંશીબેન બેઠા છે નાસ્તો કરવા. નાસ્તામાં શું છે?
બિસ્કીટ, ચા.
બિસ્કીટ ને ચા ને ઘીવાળી રોટલી. બધા ચાટપુરી ખાવા. અને અમારા મનીષાબેને જો અત્યારે ચા પીવા બેઠા છે અને ગરમ રોટલી બનાવી અને જો શાક લઈને બેસી ગયા. અમે માંડવી નીંદીને આવ્યા એટલે બેન થઈ ગયા છે ભૂખ્યા, એટલે બેન જો બેઠા ચા પીવા અને શાક ને રોટલી ને બધું ખાવા, થોડોક નાસ્તો કરવા. તો બેન
ચા રોટલી.
બધા હાંજનું વાળું કરવા અને વાળુમાં જો અમે બનાવ્યા છે દાળ ભાત. તો હાલો બધા હાંજના વાળું કરવા. કામિયાબેન જો બેસી ગયા છે અને જો દાળ ભાત બનાવ્યા છે મસ્ત અને રોટલી છે. જો બેસી ગયા છે રાહુલ.
હાલો બધા હાલનું વાળું કરવા, બસ તો દાળ ભાત બનાવ્યા છે ત્યાં ખાવા.
મસ્ત બનાવ્યા છે. જો સરસ દાળ ભાત બનાવ્યા છે. અહીંયા અમારા મનીષાબેન બેસી ગયા છે.
લો બધા જમવા.
આપણે હેમાંશી બેને મસ્ત મજાની જો ઘરે ગુલ્ફી બનાવી છે. જો ગુલ્ફી બનાવી છે હેમાંશીએ મસ્ત, અને જો અમે ટેસ્ટ કરવા બેઠા છીએ, મસ્ત જ બની છે. તો હાલો, તમારે બધાને ગુલ્ફી ખાવી હોય તો હેમાંશી બેને ગુલ્ફી બનાવી છે. જો અમે તો જ્યાં માંડવી નીંદવા. શેની બનાવી હેમાંશી?
કેરી, કેળા, દૂધ ને દહીં.
ઓહો, દહીં હોતે જ નાખ્યું, કેળા ને એવું બધું. અમને તો કઈ ખબર નથી કેવી રીતે બનાવી, એટલે હેમાંશી બેન પાસે જો પૂછી લીધું. મારા કામ્યા બેને ગુલ્ફી ખાઈ ગયા અને હેમાંશી બેનને ખાવાની છે હજી. તો હવે અહીંનો વ્લોગ, આપણે આજનો વ્લોગ પૂરો કરવી છે અહીંયા. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
સરપ્રાઈઝ કરજો.
કામ્યા હું કે છે, સરપ્રાઈઝ કરજો, એટલે કે સબસ્ક્રાઈબર કરી લેજો નવા હોય તો, સપોર્ટ કરજો.
આજ મારો અંગૂઠો મોડાઈ ગયો તો.
જય માતાજી.